बाप है हम लोग तेरे, समझा?
હા, ફરી છે દઈ દે.
તો ગાઈસ, આપણે આવ્યા હતા બલાડમાં, ગામ કયું છે?
સાપરી.
સાપરી ગામે આવ્યા હતા ગાઈસ. અમે બલાડમાંનો પાટોત્સવ હતો, બારમો પાટોત્સવ હતો, જમણવાર હતો, આખો ગામ જમાડો હતો.
એક લાટ બધા હાલ્યા થાય છે. જોવો, આ વાડીઓમાં કેવાય, જોવો તમે.
તમે તો કોઈ દી જોયું નહીં હોય.
આ તમે કોઈ દી જોયું નહીં હોય આવું બધું. અમારે તો આવું જ હોય. આ જો, આ મુકાભાઈ, આ મેહુલભાઈ, આ બાપુ.
ક્યાં ગયા હતા તમે? એ તો કીધું નહીં પાછું. હે,
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
જો ભાઈ, મુકાભાઈ થપાટ મારતા ને કેતનભાઈ ની ફાટે તે.
પાછા અહીં જોજો, બધા બ્લોગમાં આવે એમ.
બાપુને હોમવર્ક છૂટી ગયો છે ભાઈ. હવે આને નકરું એડિટ કરવાનું સૂઝે છે.
કાંઈ કે હોય તો એડિટ ઓલું તો કઈ એડિટ કરજો.
હા, કાંઈ એડિટ ફલાણું ચાક ફલાણું કરો. આ તો પૂનમ લાગે એ
લે,
લાગે છે કે નહીં? પાડ્યો પાડ્યો મેં. આપણે બધું કરવાનું છે.
એ બધું કરી બેઠા અમે કહીએ.
હા,
એટલે અમે મુકાભાઈ થી મોટા નથી, એ કરીને બેઠા એમ અમે નથી કરીને બેઠા. એ મારે કરવાનું બાકી છે. હા, એમ
હાલે ભરતભાઈ નો તો પડી ગયો ફોન.
લે કોણ હારું જો આ બોલ્યા તે
બાપુ તો ત્યાં ફોટો લેવા મળે, કંઈક લોકેશન ભાઈ નજીક.
બસ એક વાર લગ્ન થઈ જાય ને મારા પછી તમારે એક કોઈના જડબા ન બોલાવો. પછી મારા ભાઈ ની વાહ વાહ રેકડા કરો. હે મજા જ મજા.
હું બલાડમાં આવ્યા.
તો એ ફોનમાં જોઈએ તો ઊંધું ખોઈ જાય.
હા,
ન્યાય હું જાડો પડતો મારો રામ જાણે.
આ તો પિન્સુ ને ઝૂમ કરવા દીધું.
એનું કામ નહીં, એનાથી થાય નહીં.
એને કેવું ઝૂમ કરતા આવડે જોવો તમે, જોવો. લીધો કે નહીં બાપુ?
તમારા અજુભાઈ ફોનમાં આવ્યું, તમારા ફોનમાં ન આવે.
દેખાડો પેલા કેવો
તમારા સિસ્ટમ બધી એક આવે, પણ એવું ન થાય.
દેખાડો બાપુ, કેવો લીધો?
એવો લીધો.
આવો પિન્સુ લેતા આવડે.
મને નથી આવડતું, એને લીધો.
આવો આવડે કઈ રાજો આવડતો નથી લેતા.
બાપુએ
હાલ છે પણ બીજું હું
હાલ છે.
બાપુએ જ લીધો.
કેતનભાઈ તો તમે જો ફાટી એટલે મુકાભાઈ થી મોળા જ નહીં પડે આજ.
ઓલો લે એને જો
તો ગોપાલભાઈ ને લેવાનો શોખ થયો.
એ ફોટાની વાત હાલે. તું બ્લોગમાં એવું ઊંધું ન બોલવાનું હોય.
પાકા હાડા દસ મોવા બોક્સ.
મારે બાર વાગી જાય, મારે બાર વાગી જાય.
આને તો ઘરે જવાની ઉપાધિ જવાય, કઈ ઘટે નહીં એટલે. આ મેહુલભાઈ ને બાર વાગશે પછી સવારે કઈ નક્કી નહીં.
નક્કી નહીં.
એટલે અમારે કઈ ઉપાડે નથી, તમે ઓલા ઉપાડી.
ભાઈ ગોપાલભાઈ બ્લોગ શરૂ કરી દીધો ઊંધા માથે. હે ક્યાં આ અમારા પાર્ટી જમવા બેઠે હિરણભાઈ ને ભરતભાઈ અમારા શેઠ છે. આ ફૂલ મોજમાં. અહીંયા જયંતિભાઈ બેઠા છે. ભાવ છે નહીં પણ હવે હાલ છે. ને આ ભાઈ જીવનભાઈ આવી ગયા હોય ને આમ જો ભાઈ મુકાભાઈ ને ધબ ધબાટે હો. રાયરામાં ભાઈ ભેટી ગયા ભરતભાઈ ને એને એક હારે. અરે રામ રામ લઈ લીધા હોય હિરણભાઈ. અરે બેહાડે હો ભાઈ બધું વરે. હા ભરતભાઈ ને તો મોજા ડરી ગયા હો ભાઈ, વાતો કરતા જાય નો જેવું. જગાભાઈ નો ફોન શરૂ હોય તો સાંભળો.
ક્યાં છો કહો?
हेलो ए सी पी प्रद्युमन है।
ક્યાં છો?
આમ ભરતભાઈ જયંતિભાઈ ભરતભાઈ નો માવાનો કીધું ને ભાઈ મુકાભાઈ ખારા થઈ ગયા છે. મુકાભાઈ ખારા થઈ ગયા ફૂલ માવાનું કહેતા જ તે. રેડી જયંતિભાઈ કીધું છે હવે રસ્તેથી અપાવશે. અહીં અમારા શેઠ છે ને ભરતભાઈ ને ખોફસામાં લઈને ઉપડ્યા છે. હવે તો ભલે જાય, બીજું હું ફોર વ્હીલ બોલ વ્હીલ લાઈટ વાઈટ શરૂ છે. હવ ડાયરો વાટે છે ભાઈ, હવ ડાયરો વાટે છે ભાઈ. હવે જવાની દૈડ જાવ જો વાતે મા વાટો તો ઊંધા માથે થઈ જાય અમારે બે શેઠિયા હો આમાં આમાં.
આપ આગળ ગલો આવે ને ઊભી રાખો. હાલો આગળ.
ના જયંતિભાઈ તમે જવા દો છે મોવા ઉદય આપડે ઊભું નથી રહેવાનું. હાલો આપડે કોઈ વાટે રહેવું નથી ભાઈ. હવે હાલો ભાગો ગાયા ઘા. હાલો બધા તૈયાર થઈ ગયા ભાઈ, ગાયા ઘા હો.
હવે હું
આપડે તો ભાઈ નીકળી ગયા ભાઈ ગાડીઓ લઈને ઘરે હો સીધા. આગળ ત્રણ ચાર ગાડીઓ જાય છે ભાઈ, આપણે ગેર બેર બદલવાની ફેટ રહેતી નથી. પછી તો હાલ છે બધું તોય આગળ મેહુલભાઈ ની એની ગાડીઓ જતી હોય ત્યારે. એ બ્લોક ચાલુ છે, બ્લોક ટાટા કરો ટાટા. બ્લોક શરૂ છે બ્લોક. પડવાય તો ભલે પડી જાય પણ બ્લોક તો લેવાનો જ છે. પ્રિન્સિપાલ રમ રમાટી હારે થઈ ગયા હોય.
તો ગાઈસ તમે આવ્યા હતા માતાજીના મંદિરે.
બોલ્યો.
પાટોત્સવ હતો ને જમણવાર હતો. અમારા શેઠનું ધોતર હતી.
એટલે આવ્યા હતા. આખી ઓફિસ મોજ કરી, ગાંઠિયા ને બધું એવું ખવડાવ્યું છે, બુંદી ગાંઠિયા, ભજીયા, મજા પડી ગઈ. હમણાં શેઠ થોડા ભાઈ છે, આનંદ કરો, મોજ. તો અજુભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો ને ઓલું બેલ આઇકન દબાવજો.
સબસ્ક્રાઇબ કરો, ઓલું કરો, ઓલું
ઓલું ટંગ.
ઓલું કરવાનું ન ભૂલતા.
તો ચાલો ગાઈસ, આપણે માંડવામાં છે. તો આપણે ઉભારવાડે પહોંચી ગયા.
હજી ભાઈ હારા થઈ ગયા ભાઈ. આ શેઠ નો છોકરો તમે જોવો, કઈ ઘટે જ નહીં હો. પણ વાહ બેઠો હોય ને એટલે આમ રૂડો હાવજ જ લાગે હો. હાવજ છે, કઈ કામ નહીં તમારે. પકડીને બેસી ગયો છે એ ફૂલ. હવે હલ્લે તો બીજો હોય. રોજો તો ભાઈ આમ તો પાટલો ખરખો કરીને વાય સોટી ગયો ભાઈ. હજીભાઈ ની ગાડી વાહે ગાડી લઈને નરસોભાઈ સોટા પાડે હો. બાકી અરે પણ વૈશ્યથી કાઢતા કાઢતા ભાગ્યા હો. ઉતારા બધા નું તું ગોપાલભાઈ ના ભાઈ વચમાં જઈ તમે એકવાર જોવો તો ખરા. પાછળ સેમ જો વાહ મેહુલ ભાઈ, ભાઈ નું મોઢું તો તમે જોવો એક વખત.
ધૂળ તો ભરી દીધા તો સાઈડ.
આ ભાઈ રોજ ખાવા મળ્યા પછી પાછા.
ભરતભાઈ નો લઈ રામભાઈ નો લઈ જા, ભરતભાઈ નો લઈ
એમ ન હોય તારો બાપ. આ સુબાને નહીં ફાવે.
આ ઊભા મોબાઈલ કરીને તો વ્લોગ બનાવે.
તું તારો કરે આડો છે.
ઊભા નથી બનાવ્યા કે
વ્લોગ માં ગાડું બોલું.
ના ના, આને તો રોજ આવ્યો,
તો વાંધો નહીં હો, ઉતર છે નહીં હરખો.
આને તો રોજ આવ્યો.
આઈ ગયો ભાઈ, આમનો ગોળ ના ગયા ગયા ભાઈ. એને એની ઓફ ઘરે વાટ
તમે લઈ જાય અજુભાઈ, બધા આવે છો. એ આખું શેડ્યુલ બગાડ નાખશે આ.
લાવ લાવ કે લાય.
हम जाने वाले हैं एडवेंचर पर। दोस्तों, तुम सब तैयार हो ना?
हाँ बिल्कुल।
बड़े होकर।
સાલો ગાડીમાં ઉકારા ઉકારા નીકળી દીધા ભાઈ ગોપાલભાઈ ને.
હાલો ગાઈસ, કેમ છો બધા?
ભાઈ જોજો, ટ્રેક્ટર માં નો ગડી જતા કઈ ટ્રેક્ટર માં નો વહી જતા કલે જાઓ. ગોપાલભાઈ ને ઉભા કરી. હવે ભરતભાઈ ને ભાઈ ફૂલ મજા લેતા લેતા ભાઈ સાંભળતા હતા આમ જોવો તો. આપણે રોદા લેવાનો નકરા કઈ જોવાનું નથી થતું, ગાડી ટળી તો માય જાય, પણ બ્લોક તો ઉતારવાનો થાય છે.
ગૌરવભાઈ આમ કટે છોડાવીને આવી હું ફરતો ત્રણે હો ભાઈ, આમ કટ આમ થયું ને આખી ગાડી ફરતો તો કે હું ઠેકડો મારી દે.
એ એ નહીં, ઓલા ભાઈએ શું કીધું તો લાપસી માં એ કયો તો એક વખત એક ફેરો લાપસી નું ભાઈ કયો તો મેહુલભાઈ.
એને એમ કીધું પ્રસાદ નો બગાડ ન થાય એમ ઉપરથી કીધું કે કે પ્રસાદ નો બગાડ ન થાય કે તો કે કઈ નહીં તો બગાડ કરો એમ કરીને ફેરવીને રહી
આપણે કહેવાય બગાડ ન કરવા તો ખાવાનું જ રહેવાય.
એ ગાડી કઈ ગયા? એ તો ભાઈ મુકા ભાઈ બાપુ બધા હોમમાં છોડી છોડીને વાહ વાહ છે ભાઈ.
ગોપાલ ઘડિયા ઘડિયા વટકા લેવા જાય. એ ગોપાલ ઘડિયા ઘડિયા વટકા લેવા જાય છોડીએ બટાકા.
આ તો હવારે ભાઈ ન પકડીને બેહી જાય ગોપાલભાઈ, પછી પ્લાસ્ટિક નો શટર તૂટી જાય. ચાલો ગાડી ભાઈ ગોપાલભાઈ ને તો હા મંત્રી વાહ. હાલો આકો હવે.
એની પાસે બ્લોકમાં ફેંકો ને તારા ડોગ બધાનું ગાળું બોલી દીધું તારા બાપાને દેખાડો. પણ ગાળું કે એ પણ એ કહેતો બધા ગાળું કે તારા બધું થોડો તારા બાપાને દેખાડ દીધો.
આપશે નહીં હજી આપે એટલે ઈ એડિટર નો
કાંઈ નો કાપે. નો લે, બોલ નો.
હાલો બોલી જાઓ.
હા, બોલ.
मुझे पसंद करने वाले करोड़ों लोग हैं बाहर।